મમ્મી, મારા પપ્પાનો ફોન આવ્યો હતો, તે મારા ભાઈને મને લેવા મોકલે છે.
હજી રક્ષાબંધન તો પાંચ છ દિવસની વાર છે, અત્યારથી ક્યાં જવું છે?
મોટા બેન પણ દસ દિવસથી આ છે, તો મેં પણ વિચાર્યું કે હું પણ જતી આવું. અને હા મમ્મી, હું ઉનાળા વેકેશનમાં પણ નથી જઈ શકી, કારણ કે ત્યારે પણ મોટા બેન રહેવા આવ્યા હતા.
અત્યારે મારી દીકરી આવી છે, ઘરનું બધું કામ કોણ કરશે? દસ દિવસ માટે આવે છે તો એને શાંતિ નહીં. વહુની ફરજ છે કે સાસરીમાં રહીને સાસરીનું બધું સંભાળવાનું, ના કે પિયરમાં ઘરે પડે જવાનું હોય.
આ બધું તમારી દીકરીને લાગુ પડતું નથી? એ પણ દસ દિવસ પહેલા આવ્યા છે, એમને બધું સમજાવો. અને હા મમ્મી, દર વખતે તમે આવું જ કહો છો કે દીદી ચાર પાંચ દિવસ માટે આવી છે તો ઘરનું બધું કામ કોણ કરશે, એમ કરીને તમે મને જવા જ નથી દેતા. મમ્મી, મારા પપ્પાએ છે ને મને લગ્ન કરીને વિદાય કરી છે, નથી મારી જોડે સંબંધ તોડ્યા.
મારી દીકરીની વાત ના કર, એ તો આ ઘરની રાણી છે, રાણી.
તમારી દીકરી આ ઘરની રાણી છે ને, તો હું પણ એ ઘરની રાણી છું. તમારી દીકરી આ ઘરની રાણી છે ને, તો હું પણ મારા પિયરની રાણી છું.
આ જા, તું જઈને તો બતાય.
મમ્મી, હું મારા ભાઈને છે ને બોલાવું છું અને હું મારા ભાઈ જોડે રક્ષાબંધન ઉપર જઈને જ રહીશ. જેટલો હક તમારી દીકરીનો છે પિયરમાં આવીને ભાઈને રાખડી બાંધવાનો, તેટલો જ હક તમારી વહુને પણ એના પિયરમાં જઈને એના ભાઈને રાખડી બાંધવાનો હક છે. તો દરેક સાસુને મારી એટલી જ વિનંતી છે કે રક્ષાબંધન ઉપર જો તમારી દીકરી અહીંયા રાખડી બાંધવા આવે છે, એવી જ રીતે તમારી વહુ એ પણ તમારી દીકરી જ છે, એને પણ એના ભાઈને ત્યાં રાખડી બાંધવા જવા દે. જય શ્રી કૃષ્ણ.